યારે પરધાન બોલાવે રાજમાતા આવી રે. એ આવ્યો મેરા ને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવી રે.
અરે પ્રણામ માતુશ્રી.
ધુક ધુક જેવો. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય પોકરણગઢની ધરા ઉપર ઝરમર ઝરમર મહેસૂલ વરસી રહ્યો મારા વીરા.
હા માતુશ્રી.
નિશાનની વીજળી થઈ ચૂકી હોય આવા સમયે માતા મીનળદેવીનું યાદ કરવાના કારણ?
અરે માતુશ્રી, આપના મહારાજાને કામ પડ્યા છે.
ભલે વીરા. યાદે સતી રે એ આવીને સ્વામીના શરણે નમે, એ નમનો કરે વારંવાર સતી રે એ આવીને સ્વામીના શરણે નમે. યાદે રાણી એ લોહીને રાજન મારયવડો પરા, એવો મારો શુરે થયો અપરાધ રાણી એ લોહીને રાજન મારયવડો પરા. યાદે તમે રે એ ગયા તારા નગર ફરવા, લેવારય ધની સંભાળ તમે રે એ ગયા તા રાજન મારા નગર ફરવા. યારે નગર હની વાટે સ્વામી કોણે અપમાન કર્યા? કોણે દુભાય તમારા દિલ તમે રે ગયા તા રાજન મારા નગર ફરવા. યાદે નહીં એ બોલો તો રાજન મારો જીવડો મુદાય. પલમાં જાશે અમારા પ્રાણ નહીં એ બોલો તો રાજન મારો જીવડો મુદાય. યારે રાણીના એ બોલાવ્યા રાજન મારા બોલતા નથી. કરો તમારા દિલડાની વાત રાણીના એ બોલાવ્યા રાજન મારા બોલતા નથી. કહો મારા નાથ.
કહું છું સતી.
હિયાજે રાજન કહું ને સતી માતા સાંભળો રે.
કરું મારા હાથની લડાની વાત રાજન, કહું ને સતી મારા સાંભળો રે.
કહો મારા નાથ.
હિયા દેવા જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
કારણ મહારાજ?
એટલું જ નહીં સતી, સુખ મારા લેતા નથી સતી કોઈ બાવળીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા. હિયા જે આણાવાળ વાજા તારા પાછા રે વળ્યા. સુકન મારા લેતા નથી સતી કોઈ આણાવાળ વાજા તારા પાછા રે વળ્યા. હિયા જે ખાવા રે પીવાનું સતી હવે ગમતું નથી.
આવું ન બોલો મારા નાથ.
એટલું જ નહીં સતી, ગમતા નથી પોકરણ ગઢના મને રાજ, ખાવાને પીવાનું સતી હવે ગમતું નથી. હિયા જે જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે. અરે સતી, આજે પોકરણગઢની રયત એક રાજવીને જોઈ નમન કરે સતી. આજે રાજવીને જોઈ અવળું ફરીને ઉભા રહી જાય છે સતી. એટલું જ નહીં, પાછળથી વાંજિયાના મેણા બોલે છે સતી.
અરે સ્વામીનાથ,
કહો સતી.
હું કહું ને તમે પણ સાંભળો મારા નાથ.
કહો સતી.
હે યાદ લાશા રે લક્ષ્મી રે બંને મારે કરી રે.
જાણું છું સતી,
એ સગુણા મરૈયા કેરો રે
સાચી વાત છે સતી,
એ લાજા રે લક્ષ્મી રે સગુણા મરજી કરી રે. એ તણા તણા દીકરીઓ સ્વામી આપણા આંગણીએ રવે.
માનું છું સતી.
એ કઈ રીતે વાજિયા કેવાય લાચારે એ લાચારે લક્ષ્મી રે સગુણા મરજી કોઈ રે. અરે સ્વામીનાથ, લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી મારા નાથ, તો આપણે વાંધે કઈ રીતે કહેવાય?
કહો સતી. અરે સતી, આજે તમે કહો છો ને તે પણ મેં રયતને સમજાવી સમજાવી અને ખૂબ સમજાવી સતી. આજે રયત કહે છે ને એ પણ સાસુ અને સત્ય છે. કારણ દીકરી તો એક પારકા ઘરની આંચ કહેવાય. આજે પરણાવી દઈએ ને સતી તો કાલ પોત પોતાના સાસરીએ ચાલી જાય. પાછળથી બાડો બોબડો કે લૂલો લંગડો કુંવર હોય સતી તો આપણું પોકરણગઢનું રાજ ચલાવે, નહીતર એક દિવસ આ રાજને તાળા લાગી જાય. એ વાત સત્ય છે સતી. તાળા લાગી જાય એની વાત આવે છે તો એવું કદાપી નહીં થવા દઉં. કારણ કોઈ અઘોર વનમાં જાય, ભગવાનનું ભજન કરી કાયાનું કલ્યાણ કરી શેર માટેની ખોટ મેળવવી છે સતી. માટે રાજી ખુશીથી મને વનમાં જવાની તમે રજા આપો સતી.
તમારી કેવી વાત પણ સત્ય છે મારા નાથ.
આ સતી,
જો તમારે વન જવું હોય તો મારી કોઈ ના નથી મારા નાથ, પણ અત્યારે કદાચ જોતામાં આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ચૂકી છે મારા નાથ,
આ સતી, સાચી વાત છે સતી,
તો તેને ધામ ધૂમથી સાસરે વિદાય કરી અને મારા નાથ આપ રાજી ખુશી જાવજો.
સત્ય વાત છે સતી. દીકરી ઉમરક લાયક થાય પોતાના સાસરિયામાં શોભતી હોય છે. માટે પ્રધાનજી, રાજમાંથી સારા એવા ભૂદેવને બોલાવો.
જી મહારાજ.